તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર. આપણે સવાર સવારમાં નાખીને ફ્રેશ થઈ ગયા છે અને ચા પાણી કરી લીધા છે અને અમારા અશ્વિન દવા મારે છે અને પાછા કામે લાગી ગયા છે. તો તમને દેખાડું, કાલની દવા મારે છે, હજી આજે નથી, હજી પૂરી થઈ, હજી કાલ પાછી મારવી પડશે એવું છે. તમને દેખાડું દોસ્તો.
હાય મિત્રો, દવા મારવા. હાલો હાલો હાલો, દવા મારવા.
દવા મારે છે, હજી કાલે પૂરું થાય, હજી આજ નથી પૂરું થાય. તો જો ને દવા મારવાના એકના એક કપડાં છે, એમને પાછા ચડાવી દીધા છે ને ચાલુ કરી દીધું દવા મારવા. અને મોર મસ્ત આવી ગયો છે દોસ્તો, આ રહ્યો જો ને, હા આવો આવી ગયો છે. અને દવા બહુ ઉડે છે તો આપણે ભાગીએ ઘરે, દવા ઉપર બહુ પડે છે આંબા ઉપરથી. હાલો દોસ્તો, જમવા બેસી ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર. શુભ સવાર, થઈ ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. શુભ સવાર. રાઈટ ફ્રેશ થઈ ગયા છે. હવે સ્કૂલે જવાના રે, કપડાં પહેરવાના.
અમારે વેદા વેદુ ક્યાં કરે?
ચડ્ડી મત પહેરી અને
<laughs> ચાલો આપણે જમી લઈએ. ભાજી બનાવી છે જો ને, સવારમાં ભાજી બનાવી છે, એ હાંજેનું દાળ છે ને ગરમ કરી દીધું છે ને ભાત છે, આમાં ભાત છે, હમણાં રોટલા બનાવ્યા ગરમ, ભાખરી છે, એવું બધું છે.
દાળ છે ને લસણનું દાળ.
તો આપણે જમી લઈએ દોસ્તો. હાલો જમવા બધા આવી ગયા છે વાડીમાં અને રીંગણા વેની લીધા છે અને અશ્વિન દવા મારે છે ને એટલે આપણે રીંગણા પહેલાં વેની લીધા છે શાક બનાવવા. આમ દવા મારે છે રીંગણીમાં અને અમે પહેલાં ઉતારી લીધા છે શાક બનાવવા. જુઓ ને આટલા ઉતારી લીધા છે શાક બનાવવા. તો એનું અશ્વિન ઈયળ બહુ પડી છે તો દવા મારે. જો વેદો હાલ, હલો ચાલ ચાલ.
તો હાલો આપણે અમને ચા બનાવવાનો છે, ચા પીવાનો છે બપોર પછીનો. તો આપણે ઘરે જઈએ અને તમને બતાવીએ. તો આપણે ચા પીવા આવી ગયા છે અને આપણો ચા બની ગયો છે. અરે ચા અશ્વિના બેઠા છે, પીએ છે ચા પીએ.
હાય ફેમિલી, ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી મિત્રો.
હમણાં?
તો આપ હમણાં કેમ કે હું દવા મારતો હતો સવારે, વિલોગમાં આવ્યો હતો, પણ હું પંપમાં થયેલી હતો, પછી તમને કઈ રીતના મળી શકું એવું હતું, એટલે હમણાં આવ્યો છે.
હા હા હા, કઈ નહીં, વાંધો નહીં.
ને જો મિત્રો, ચા મસ્ત મસ્ત બનાવી દીધો છે.
હમણાં તો આવ્યા ને, ચા મસ્ત મસ્ત ને બની ગયો.
ને આપણે છે ને હજી દવાનું કામ ચાલુ જ છે, પતી નથી ગયું, પણ આમાં પંપ કાલે ખોટવાઈ ગયેલો ને એટલી જ દવા પૂરી કરી, હજી એક ડોઝ તો બાકી જ છે, એ આપણે કાલે ચાલુ કરવાનો છે. ને આજ તો આટલું જ કામ પતાવી દઈએ. ને હવે વાડીમાં પાણી ચાલુ કરવાનું છે ને આજ પાછું, એટલે
હા, પાણી વાળવાનું છે અને આપણે ચા પી લઈએ ફટાફટ. ચાલો, ઠરી જાય પાછા વાત એ વધે, પાછા અશ્વિન તો વધારે વધારે વાત ચડે એની, એટલે બંધ ન થાય.
હા ઠરી જાય મિત્રો, વાતો વાતો ચા પી લઈએ
એટલે હાલો ફટાફટ ચા પી લઈએ અને પછી પાણી બાણી ચાલુ કરવાનું છે, એટલે જાય વાડીમાં.
પડે છે ને. ચા પી લીધી. ચા પીને છે ને અહીંયા હિટાજી છે ને ઓલું ખોદે છે ગટર, ભૂંગળા નાખવાની ગટર ખોદે ને, એ હું જોવા આવ્યો છું. જો અહીંયા આમ જાય છે, શું થાય છે જો, પાણી હોતી આવી ગયું છે, દેખાતું. જો અહીંયા હિતાજી આવ્યું છે. આ ભૂંગળા આમ નાખે, આમ બાંધે. આ ભાઈ આમ બાંધે, હા અહીંયાથી ઊંચું કરશે આમ અહીંયા. ને આ ભાઈ અહીંયા હિતાજી આપે છે અહીંયા આમ. અહીંયા આ ભૂંગળું બાંધીને આમાં ઉતારશે આમાં. આ પાણી આવી ગયું, જો આ પાણી આવી ગયું છે. આ ભૂંગળું ઉતારશે હમણાં, જોજો કેવો બળ કરે જો અહીંયાથી. હા જો હવે ટ્રેક્ટર બેક્ટર હાકી નાખ્યું પેલી બાજુ ધાનાના ક્યારામાં. ત્યાં દક્ષાવીને છે ચોળી, હે ચોળી વિને
આવી ગયા. હા, શાક બનાવવાની છે ને આપણે ચોળીની
હા ની શાક બનાવવાની છે, ચોળીની બનાવી છે,
વીણી છે.
બરાબર બરાબર.
તો આપણે ચોળી વીણવા આવી ગયા છે. આટલી વીણી છે.
એટલે વીની છે, હજી વીણવાની છે બાકી. આપણે હમણાં સાંજે બનાવતો રીંગણા વીણા છે અને સવારમાં બનાવવા માટે ચોરી વીણ લીજીએ. વાડીમાં પાણીને એવું વાળીએ છે, તો આપણે પાણી વારતા જઈને ચોરી વીણી નાખીએ એટલે હવાનું શાક થઈ જાય. સવાર માટે સાંજે ફૂલ બેઠા બેઠા ફૂલી દેવાય. એટલે હમણાં વેણ લઈએ અને પાછું પાણી પાવાનું છે અંદર, એટલે વેણ લઈએ એમ. ચાલો આપણે ખાઈ ખા વીણવા માંડીએ ચોરી. પાણી ચાલુ કરી દીધું છે દોસ્તો, તમને દેખાડું. આ છે પાણી ચાલુ કરી દીધું છે. જો પાણી ચાલુ કરી દીધું છે ને આમ જાય છે ઠાડિયામાં, આમ બાજુ જાય છે. આ બાજુ શિલોની વાડી છે. આ અડધી કપાઈ ગઈ, આમ બાકી અલગથી આ બાજુ કપાઈ ગઈ છે. આપણે પાણી ચાલુ કરી દીધું છે દોસ્તો. ભૂંગળામાંથી પાઇપલાઇન છે દાટેલી, એમાંથી નીકળે છે ને.
મિત્રો, આપણે જમીને ઊભા થઈ ગયા છે. હળગાવ્યું તો તાપનું પણ ઠરી ગયું છે. એવું છે, થોડીક થોડીક ઠંડી લાગે છે, પણ હવે તાપની હળગાવી હતી પહેલાં, પણ એ ઓલાઈ ગઈ છે, પછી વ્લોગ શૂટ કરીએ છીએ એવું છે. મિત્રો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેશો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પછી આપણે એક નવા વિડીયોમાં. Bye bye.